એક વૃદ્ધ ચીની ખેડૂત, જે તેની શાંત શાણપણ માટે જાણીતો હતો, તે તેના પુત્ર સાથે એક સાદું જીવન જીવતો હતો. એક સવારે, ગ્રામજનોને એક ભયંકર સમાચારથી જાગૃત થયા જે તેમની શાંત ખીણમાં ગુંજી રહ્યા હતા. "ઓહ, તમારો ઘોડો ભાગી ગયો!" તેઓએ બૂમ પાડી, તેમની નમ્ર ખેતીવાડી તરફ દોડ્યા, તેમના ચહેરા ચિંતાથી ભરેલા હતા. "કેવું ખરાબ નસીબ! હવે તમે તેના વિના તમારા ખેતરો કેવી રીતે ખેડશો?" ખેડૂતે ફક્ત નમ્રતાથી સ્મિત કર્યું, તેના ખાલી તબેલા તરફ જોયું. "સદભાગ્ય, દુર્ભાગ્ય, કોણ જાણે?" તેણે શાંતિથી જવાબ આપ્યો અને ગ્રામજનોએ મૂંઝાયેલી નજરોનું આદાનપ્રદાન કર્યું. દિવસો અઠવાડિયામાં ફેરવાઈ ગયા અને પછી આશ્ચર્યજનક રીતે ઘોડો પાછો ફર્યો. તે પોતાની સાથે જંગલી ઘોડાઓનો ભવ્ય ટોળું લઈને આવ્યો, જે બધાને આશ્ચર્યચકિત કરી દીધા. "અદ્ભુત!" ગ્રામજનોએ ઉદ્ગાર કાઢ્યા, હવે ખેડૂતના અવિશ્વસનીય નસીબ પર આનંદિત હતા. "તમે ખૂબ ધન્ય છો. આટલા બધા ઘોડા હોવા તે કેટલું મોટું નસીબ છે!" ફરીથી, ખેડૂતે તેની નમ્ર સ્મિત ઓફર કરી. "સદભાગ્ય, દુર્ભાગ્ય, કોણ જાણે?" તેણે કહ્યું, તેના પુત્રને નવા ઘોડાઓને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં મદદ કરી. તેનો પુત્ર મદદ કરવા આતુર હતો. તેણે એક જંગલી ઘોડા પર સવારી કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેને તેની પીઠ પરથી ફેંકી દેવામાં આવ્યો. તે બેડોળ રીતે પડ્યો અને પડવાથી તેનો પગ ખરાબ રીતે તૂટી ગયો. ગ્રામજનો ફરી એકવાર ભેગા થયા, તેમની ખુશી યુવાન પ્રત્યે ઊંડા દુઃખ અને દયામાં બદલાઈ ગઈ. "ઓહ, કેવું ભયાનક નસીબ!" તેઓએ વિલાપ કર્યો. "તમારો પુત્ર ઘાયલ છે, તે હવે કામ કરી શકતો નથી." ખેડૂતે માથું હલાવ્યું, તેના પુત્રની ઈજાની કાળજીપૂર્વક સંભાળ લીધી. "સદભાગ્ય, દુર્ભાગ્ય, કોણ જાણે?" તેણે ધીમેથી કહ્યું, તેની આંખોમાં એક શાંત શક્તિ હતી. તેનો પુત્ર પથારીવશ હતો, તેનો પગ કાળજીપૂર્વક પાટો બાંધેલો હતો. બાકીના ગામડાના લોકો તેમના દૈનિક કાર્યો ચાલુ રાખ્યા, તેમના પાક લણ્યા. અઠવાડિયા પછી, સમ્રાટની સેના ગામમાં કૂચ કરીને આવી. તેમના તુરાઈઓએ એક ભયંકર ચેતવણી આપી. તેઓ દૂરના, ખતરનાક યુદ્ધ માટે યુવાનો શોધી રહ્યા હતા. તેમને યુદ્ધ માટે તૈયારી કરવા માટે તેમના સૈન્યમાં જોડાવા માટે મજબૂત, સ્વસ્થ યુવાનોની જરૂર હતી. તમામ સક્ષમ યુવાનોને લઈ જવામાં આવ્યા. તેમના પરિવારો તેઓને લઈ જવામાં આવતા શોકપૂર્વક રડ્યા. જો કે, જ્યારે સૈનિકોએ ખેડૂતના પુત્રને તેનો તૂટેલો પગ જોયો, ત્યારે તેઓ તરત જ તેને પસાર કરી ગયા. "તે યુદ્ધ માટે અયોગ્ય છે," કપ્તાને જાહેર કર્યું, આગલા ઘર તરફ આગળ વધતા. ખેડૂતનો પુત્ર, ઘાયલ હોવા છતાં, ઘરે સુરક્ષિત હતો, યુદ્ધની ભયાનકતાથી બચી ગયો. તેનો તૂટેલો પગ તેની અસંભવિત ઢાલ બની ગયો હતો. ગ્રામજનો હવે સુરક્ષિત હતા, પરંતુ તેમના ગુમ થયેલા પુત્રો પ્રત્યે દુઃખી હતા, આખરે સમજી ગયા. તેઓએ ખેડૂતને નવા આદર સાથે જોયો, તેની ગહન શાણપણને સમજીને. જે એક સમયે ખરાબ નસીબ જેવું લાગતું હતું, તે એક છુપી આશીર્વાદ બની ગયું હતું, તેના પુત્રને બચાવતું હતું. અને જે એક સમયે સદભાગ્ય હતું, ઘણા ઘોડા હોવા, તે પુત્રની ઈજા તરફ દોરી ગયું હતું. ખેડૂતે ક્યારેય તણાવ ન લીધો, ક્યારેય ગભરાયો નહીં, પરંતુ જીવનના અંધારી પ્રવાહો પર ફક્ત વિશ્વાસ કર્યો.
તે જાણતો હતો કે જીવનની યાત્રામાં ઘણા વળાંકો હોય છે અને જે અવરોધ જેવું લાગે છે તે ઘણીવાર છુપાયેલ માર્ગ બની જાય છે. તેમની શાંત શ્રદ્ધાએ બધાને શીખવ્યું કે આપણે ઘણીવાર આપણા જીવનનું સંપૂર્ણ ચિત્ર જોઈ શકતા નથી. દરેક વળાંક પર તણાવ લેવાને બદલે આપણે પ્રક્રિયા પર વિશ્વાસ કરવાનું શીખવું જોઈએ, તે જાણીને કે બધું આખરે સારું થઈ જશે. જો ચીની ખેડૂતની શાંત યાત્રાએ તમને પ્રેરિત કર્યા હોય, તો વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે GujaratiRepoને સબસ્ક્રાઇબ કરો. જો તમે આજે આ પાઠ લાગુ કરશો તો લાઇક કરો અને ટિપ્પણી કરો કે આપણે કઈ પ્રખ્યાત વાર્તા આગળ શેર કરવી જોઈએ.